નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Std eight Gujarati Purak Vachan બે, જીવનમાં વ્યવસ્થિતતા. પાઠ બે, જીવનમાં વ્યવસ્થિતતા. પાઠના લેખક છે શ્રી માતાજી. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, તમારામાં શું હશે તો તમે તમારી પોતાની વિકાસની પદ્ધતિ શોધી શકશો? જવાબ સી, પ્રતિભાની શક્તિ. બે, નાના નાના બાળકોને શું આવડતું નથી હોતું? જવાબ ડી, આપેલ તમામ. ત્રણ, જે વ્યક્તિના ઓરડામાં નોટબુક્સ, પત્રો, કાગળો એમ દરેકનું ચોક્કસ સ્થાન હતું તેઓ કોણ હતા? જવાબ એ, શ્રી અરવિંદ. ચાર, દરેક વ્યક્તિએ કેટલા કામની જવાબદારી માથે લેવી જોઈએ? જવાબ બી, તેનાથી થઈ શકે એટલા કામની. પાંચ, લેખકના મત મુજબ કઈ રીતે કામ કરવાથી આપણો કામ કરવાનો સમય ઘટે છે? જવાબ સી, એકાગ્રતામાં વધારો કરવાથી. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એક, સેંકડો વર્ષોથી ખાલી જગ્યા પોતાના અનુભવોનો સંચય કરી રહેલી છે. તો જવાબમાં આવશે માણસ જાતિ. બે, કેટલાક લોકોના ટેબલનું ખાનું ઉગાડશો તો તમને એક ખાલી જગ્યા જોવા મળશે. તો જવાબમાં આવશે સમરાંગણ. ત્રણ, પોતાની વસ્તુઓને ગમે તેમ પડી રહેવા દેતા માણસનું મગજ ખાલી જગ્યા કામ કરતું નથી. જવાબમાં આવશે બુદ્ધિપૂર્વક. ચાર, આપણે મનને શાંત કરીને એ શાંત અવસ્થામાં ખાલી જગ્યા બનવું જોઈએ. તો જવાબમાં આવશે એકાગ્ર. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, આપણને નિશાળે જવાની, શરીર મનની કસરત કરવાની બિલકુલ જરૂર નથી. તો જવાબમાં આવશે ખોટું. બે, આપણે લાઇબ્રેરીમાં જઈ પુસ્તકનું નામ બોલીએ તો થોડીક મિનિટોમાં પુસ્તક આપણને મળી જાય છે. તો જવાબમાં આવશે સાચું. ત્રણ, આપણે આપણી પ્રવૃત્તિની પસંદગી માટે બહુ કાળજી રાખવાની જરૂર નથી. તો જવાબમાં આવશે ખોટું. ચાર, એકાગ્ર રહીને કામ કરવાથી કલાકમાં થતું કામ પંદર મિનિટમાં કરી શકાય છે. તો જવાબમાં આવશે સાચું. પાંચ, આપણે એક કામ પૂરું કર્યા પછી બીજું કામ તરત જ કરવા લાગવું જોઈએ. તો જવાબમાં આવશે ખોટું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, માણસને કેળવણીની જરૂર કેમ હોય છે? જવાબ, પોતાની મેળે જ બધું કરવું એ માણસ માટે સહેલી વાત ન હોવાથી માણસને કેળવણીની જરૂર હોય છે. બે, કેવું બાળક બાહ્ય અને આંતરિક એમ બંને રીતે અવ્યવસ્થિત હોય છે? જવાબ, જે બાળકની પ્રકૃતિમાં કોઈ શિસ્ત નથી, જેના માનસમાં કોઈ પદ્ધતિ નથી, તે બાળક બાહ્ય અને આંતરિક એમ બંને રીતે અવ્યવસ્થિત હોય છે. ત્રણ, કેવા માણસના મગજમાં વિચારો ભેળસેળ પડેલા હોય છે? જવાબ, જેમના કબાટનો, ટેબલના ખાનાનો સામાન ભેળસેળ પડેલો હોય તે માણસોના મગજમાં વિચારો સેરભેર પડેલા હોય છે.
ચાર, આપણને કયા લક્ષ્યની પૂર્તિ માટે વ્યવસ્થા શક્તિની જરૂર રહે છે? જવાબ, આપણી પાસે ઘણી બધી વસ્તુઓ હોય અને તેને એક પદ્ધતિસરની બુદ્ધિપૂર્વકની એક સંજ્ઞાન રીતની વ્યવસ્થા ઊભી કરવી હોય તો આપણને વ્યવસ્થા શક્તિની જરૂર રહે છે. પાંચ, ઘણા બધા કામ હોય ત્યારે શું કરવાથી આપણે નવું કામ એકાગ્રતાથી કરી શકીએ? જવાબ, ઘણા બધા કામ હોય ત્યારે એક કામ પૂરું કર્યા પછી થોડો આરામ કરી બીજું કામ શરૂ કરવાથી આપણે નવું કામ એકાગ્રતાથી કરી શકીએ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.